એટલે છે ને, જેમ સંભળાવી દેવું છે ને એમ સંભળાવવું સહેલું નથી. જેમ સંભળાવવું છે, જેમ છે એમ સમજાવવું છે, એમ સમજાવી દેવું છે ને સહેલું નથી. બહુ બધી પાતળી બારીકાઈની મજબૂતીથી પકડી અને એ સંભળાવું સંભળાવી દેવું પડતું હોય છે. જેમ સેમ સંભળાવી દેવું છે ને એ સહેલું નથી. પાતળી બારીકાઈ મજબૂતીથી, બારીકાઈની મજબૂતીથી પકડી પકડીને સંભળાવી દેવું પડતું હોય છે. જેમ સેમ સંભળાવી દેવું એ સહેલું નથી. એ બારીકાઈની પાતળી જે મજબૂતાઈ છે ને એ પકડ ક્યારેક ક્યારેક છૂટતી ખબર પડે છે, પકડ છૂટે છે એવી ખબર પડે છે, છૂટી ગઈ છે એવી બી ખબર પડે છે, પણ પકડ છે ને એ મજબૂત છે. એ બારીકાઈથી, એ બારીકાઈ એ પાતળી પકડથી પકડાયેલી છે. એટલે એ પાતળી બારીકાઈની જે મજબૂતી છે, મજબૂતીથી મજબૂતી છે ને એનાથી પકડી પકડી અને સંભળાવી દેવું પડતું હોય છે. પકડ છૂટે છે બી ખરી, પણ બારીક મજબૂતીથી એ પકડ પકડાયેલી છે, એટલે છૂટે ખરી, પણ એ એ પાતળી બારીકાઈ મજબૂતીથી પકડી પકડી અને સંભળાવી દેવું પડતું હોય છે. બાકી જેમ સેમ સંભળાવવું એ સહેલું નથી. SITARAM.